હેલો, અલે પેલા પૈસા નક્કી આયોજન છે કે ટોઠવાનું?
અલ્યા નક્કી જ છે યાર.
ગઈ સાલના જેવું ના કરતો પાછો, કઈ કઈ છેતરી જોઈ છે એવું યાર.
અલ્યા છેતર્યો નતો, પેલી કો પેલા મારા ગોડા ભંગ પાડ્યા હતા યાર.
આ તો હું આવું એટલે લે. અલે કરશે ને
હું
હેડકે હેડી યાર, પેલા પૈસા ટોઠા બનાવ્યા છે તે ખાવા જવાનું છે.
શેમ?
અલે આ પૈસા ઘેર ટોઠાનું આયોજન કરી દે, ખાવા દા હેડ તું યાર.
હું તો શોય આવતો નહીં, માર તો નહીં નવરાય.
હું નરવે નહીં કરી ટોઠા ખાતા શિયાળા ઠંડીના હેડ સોનો મોનો હેડ.
એટલે પણ યાર એ તો ટોઠા છે બનાવે છે.
એ જેવા બનાવે ખાઈ લેવાના છે તું હેડ.
હેલો આવું તાર ટોઠા કોઈ ભલી વાર હોતો નહીં.
અલે જોતાબા,
હા, હું છે, બોલો.
તમારા પર ફોન આવ્યો તો?
ના, આપણો ફોન બોન નહીં આવ્યો.
પેલા પૈસાનો મારા પર ફોન આવ્યો તો તારો
ના, પૈસા ઘેર આપણો ફોન આવ્યો નહીં કોઈનો મારા પાસે.
ટોઠાનું આયોજન કરી દે, ખાવા જવાના છોડો.
અમે ટોઠાના એના ઘેર જ ગોડો છે ને તમને ટોઠા ખાવા દે હાલ.
અલ્યા ભાઈ ત્યાં આયોજન કરી જવું પડે ના જવું પડે આમ?
આ જઈએ પણ લગે એના ઘેર તો ગોડો છે ખતરનાક.
એટલે કરશે ને હાથે પેલા મોતે બોલાવતા છે બોલાવતા.
બોલો. એટલે મોતી હેડ ટોઠા ખાવા.
શું વળી
એટલે પેલા ઓહો
પશાભાઈ નહીં? હાલે ઈવાનો જ ફોન ચાલુ હતો મારે.
એવું છે લડકી તાણે.
ઓહો, ઈવાને કોક ટોઠાની મીટિંગ રાખી છે.
આ ટોઠા તો ગોડો કાઢી નાખશે. ટોઠા ટોઠા કરી મરદ પણ એક ટોઠા છે કે ઓવે.
અલ્યા ટોઠા તો બનાવ્યા પણ પેલો ગોડો ખાવા દેતા ને કે.
અલ્યા છોકરામાં ઠેકોણ નહીં પણ આયોજન કરી તાણે આપણે બોલાયા છે કે યાર.
પણ ગોડો છે ને બધાને ફરી વળ્યું, પછી આબરૂ જા તમારી કે આ ટોઠા ખાવા છે ને ગોડો મારે આવવાનું નહીં રહે.
હા,
આપણી એની આબરૂ થાય, એની આબરૂ થાય યાર.
પણ એ ગોડો રહ્યો યાર, ઘણો જ રતો નહીં અને ટોઠાની.
થપડો મારે છે. ઓવે, તમને ખબર નહીં.
એ મોહન, અલે ઓમાય, અલે ઓમાય તો ખરો.
હા, શું છે લ્યા? અલ્યા ખબર રૂમાલ નાઈને હેડે તો કોઈ મરી ગયું છે? શું છે લ્યા?
અલ્યા મરી નહીં ગયું, પેલા પશાભાઈ ના ટોઠાનું આયોજન રાખ્યું છે એટલે આપણે મીટિંગ કરવાની છે.
અલ્યા મીટિંગ ને મીટિંગ એક બાજુ રવા દે પણ એ મેલા દાંતના ઘેર હું નહીં આવું યાર. એ નાતો નહીં ધોતો નહીં, એના ઘેર ટોઠા ખાવા આવું યાર.
અલ્યા ના નાતો ધોતો ના હોય એનાથી આપણો કોઈ મતલબ નહીં. આપણો એને મથી મથીને ઊભું કર્યું છે તે ટોઠા નહીં છોડવાના એના આપણે.
હા તે હેડ. હા તો હા, મન તો કહેવરાય નહીં પણ તારા કહેવાથી આવું જ પાછું.
હા લે હેડો હેડો.
મન તો કશું કોઈ સમાચાર નહીં મળ્યા પાછા.
હાલો
અને મોહનભાઈ ગઈ સાલ તો આપણા પાણ ઘણા ખાઈ ગયો છે રહ્યો.
એ હેડ, અમે તો તારા કહેવાથી હું આવ્યો છું ને, મારે એના ઘેર તો એના ઘરનું એ ખાવાનું મન તો ભાવતું નહીં.
એટલે એને તો નહીં કીધું પણ લાખના ભેગા 1.25 લાખ હેડો ને યાર.
હા હેડ ને.
તા હું ગવા ભેગું શીલ પી જાય ને.
આમ હરખ તે ટોઠા ખાવા તો ખાવા તો પડશે જ કે.
મને રાતે સપનું આવે, કાકાએ કીધું છે કે આપણા ઘર આગળ ગાડી મેં ગાલી છે. બાબુજી, બાબુજી.
તમારી શીખર
અલ્યા પૈસા, અલ્યા તું આ તારા છોકરાનો ઓળો રાખ કે ઘર આગળ ખાડો કર્યો છે ત્યાં મારા ઢેસણા સોલાઈ ગયા.
અલ્યા શું કર્યું આને?
આ જોજે, આ શું કર્યું છે?
અલ્યા યાર, પણ તું યાર મને લાફો મેલ દીધો યાર. આ ગોડો તું ગોડો છે.
અલ્યા પણ તારે ઘર આગળ તો ખાડા ના કરો.
એ ઓભળ 2 મિનિટ, આ ડાયો હોત તો ખાડો કરો.
અલ્યા પણ તારા ઘર આગળ ખાડા કરાવરાય કે નહીં કરાવરાવતો?
અલ્યા તારે ને મારે તારું ને મારું જ, પણ આ ગોડામાં એવું ના હોય યાર.
તું ભાઈ જા ને હેડ અહીંથી.
પણ છોકરા જેવું તો ના થવાય. અને તું ગાડી એ તો લાવીએ કાઢીએ હેઠ. ઘરમાં હેઠ તું, અને તારો કા જવું પડે ઈ કણ?
મારો ઓળશો આ કોણ ઈનો છોકરો ગોડો થઈ ગયો છે, એમાં મને આ હંગાતી ગોડો કઈ નાખે છે મારો ઓળશો. આ એને ખબર પડે છે આ પૈસલાને? હું તો ત્રાસી ગયો છું પેલા ગોડાનાથી. મારા ટોઠા ખાવા નહીં તે પૈસલા તમને બોલાવે છે તે તાર ટોઠા ખો.
હોભળો.
હા.
તો તમે નહીં આવો ને તો મુયા નહીં તો કાકા આપણે બે જણા લંગોટિયા ભાઈ બનાવી આ બધો જવું હોય તો મને રસ્તામાં નહીં લાયા સારે.
હા એ બરાબર છે, પણ તને બોલાવે છે તે તાર જો. અને હું તો ખરા ને એ ગોડાથી આ હાલ હું આ ખાડામાં પડ્યો ભૂઈ તે મારા ઢેસાણે શું લઈ ગયા. ભલા આદમી એના છોકરાનો વાળવા રાખતો નહીં અને તમને ટોઠા ખવડાવીએ.
હા તો જો.
હેડ ભલા આદમી, બધા ટોઠા ખાવાના છે એકલા. આ તમે બે જણા છે મોય.
અલ્યા જોઈતા હાલ મારે પેલા ગોડાને લાફો મેલવો પડ્યો ભલા આદમી.
એ તો ગોડા વાજે તું કા લાફો મેલે?
અલ્યા ટોઠા આજ નહીં બનાવવાના, ખાલી આયોજન જ કરવાનું છે. હિંમત તમે મુહૂર્તમાં આવા ડખા ગાળો તો ટોઠા બનશે કેવી રીતે? હેડો.
હું તો પાડોશમાં છું બરાબર, એટલે તમે આયોજન બાયોજન કરો અને ટોઠા બનાવો ને એટલે ત્યારે મને બોલાવજો છે કે હું તો પેલા ગોડાનાથી ત્રાસી ગયેલો છું, એટલે તમે જો ખોટું લગાડજો નહીં અને ત્યારે બોલાવશે જો.
ઓમાં કાળો બા તો ટોઠા ભાઈ લાવણા છોડો આપણે
આ નહીં આવે, આ નહીં આવે. હેડો.
અલ્યા પૈસલા, અલ્યા આમાં ટોઠા બને શું અંતે જ હોય છે.
અલ્યા અંતોણ્યો નહીં યાર, હું ઘરમાં પેલું આગુ પાછું બધું કરતો હતો ખરા ના તમે આવો એટલે કોઈ ખાટલા બાટલા બહાર કાઢવાનું કરતો હતો.
ખાટલા બાટલા તૈયાર થઈ જાય ટોઠા?
હા બે મિનિટ. અલ્યા ટોઠા શું તૈયાર થયા છે યાર, ટોઠાનું આયોજન કરવાનું છે.
આ તો શાનનો ટોઠા પાડે છે, મને ખેતરમાં કોમ ના કરવા દીધું. ટોઠા બનાવે છે, ટોઠા બનાવે. તારા જેવું તો કોઈ બુદ્ધિ વાળો છે યાર, કોકને કોમ તો કરવા જાય યાર.
અલ્યા ટોઠા ખાવાના હતા પણ આ તો કે આયોજન છે, લે પડે લોસા કર.
તારી વાત હાવ હાચી છે. મારા રોટલા તૈયાર હતા ને ખાવાના છે કે ટોઠા તૈયાર છે કે હળો ખાવા.
પણ તમે એટલા બધા મૂર્ખા તો નહીં કે હું ડાયરેક્ટ ટોઠા બાફીને તમને કોઈ બોલાઈ દીધા હશે.
તો ફોન હું કા કરવો પડે મને?
અલે આયોજન આનું હભળવા એમ ભૂલ્યા છે યાર.
જોઈતા ભાઈ મેં હોભળવા ભૂલ કરી છે, ટોઠાનું આયોજન કરવાની એમ કીધું તું.
હા, બે
ભૂલી ગયો, ટોઠા તૈયાર થઈ લ્યો.
હા બે હું ખાટલા બાટલા કાઢું.
અલ્યા.
આ હું ટોઠા ખાતા હે, આ ઓના વાદે તો રીએ ને તો ટોઠા નહીં ધૂળ ખાઈએ. અને આ ઓના હંગાત તો પહાણ, હું તો પહાણ રહીને ઉપરથી કંટાળી ગયો છું. આ મારા ઘર જ મેળા હતા બદલવું છે ને, ઓયથી થોડું સિટી બનાવવું પડશે. લગે પેલો ગોડો ઉઠ્યા બરોબર પથ્થરની ફાળદા આ ઘર આગળ ખાડા ગોડા આમાં એમ કેટલા પાસે રૂપિયા હોય તે એના હંગાજી દોડ દોડ કરે છે. કે એને તો ગોડો થયો છે, પણ ઉપરથી બીજો નહીં ગોડા કરે છે મારો ઓળશો.
એટલે આ ખાટલા તો નહીં, મારા પેલો ઘોડો રહ્યો ને બધો શાપ તોડીને આવ્યો છે આપણા કંતોન પોથરીએ.
હા, લાવજો લાવજો, જે હોય આપણો પોથરોનો.
તાન.
એટલે કસીના પોથરા કોથરા
હા હા, ભરાવું છું.
એટલે પકડો કે લે ફટાફટ, કેટલી વાર? આ તો મોજ નહીં મારા બેટા, લ્યો.
ટોઠા બને મોજ તો જોવો જ કે.
લ્યો બેહો, અને બેહો, હું પોણી મોણી બચાવું.
વચ્ચે નાહવાનું કરો, જેને ઘરમાં ખાટલોની ઈહો નહીં મેલી વર રાખજો ને કે આપણા બેડા તોડી નાખશે આ રહ્યો તો.
એ 2 મિનિટ, તું આ સાઈડમાં રે, સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
આવું આવ્યું, આવું છે. બે હવે શું આયોજન કર્યું બોલો, હવે કયો તારે.
આયોજનમાં તો હું કહું ખરા ને, આપણે ખરેખર આપણે બનાવીએ ટોઠા, પણ હું આ બધા ભેગા કરું, ભેગા કરીને આયોજન કરીએ કે કાલે બપોરે રાખી દઈએ.
હા હા, ટોઠા ખાના બનાવવાના
મોહન, આવું સમય
ટોઠા તો યાર તુવર ના બનાવવાના છે, આપણા ના હોય.
મોય નહીં યાર, તું જો.
છે? ઝાલર ના બની પાછા.
એ ના હવા વાળી રાખજે હો, નકર તો ટોઠા
શેના ટોઠા લાવવાના કર્યા છે તે?
ખાઈ એકશી એવું કોમ નહીં આપણું.
આ તારો છોકરો તો જો ગોડો,
એ તો એને રમતમાં જાય છે.
ત્યાં ટોઠા તને આમન ખાવા દે હાલે.
અરે મોહન, હરખો બે ખોખો રમતો હોય એમ છે, મધર પગે બેઠો છે.
અલે બેહો, મને બીક લાગે છે પેલાની.
એક તો ના કશું કરે ને યાર. અને ઓપડો
ટોઠા કેટલા લાવ્યા છો તે?
ટોઠા તો આપણે કિલો જેવા બનાવી દઈએ.
કિલો ના ચાલી યાર, 2 કિલો ટોઠા જોયું સંભુ.
તો તાણ કેટલા
આ ટોઠા કાક સુંદર ન ખાવાની.
તે કોઈ વાંધો નહીં, બનાવીએ આપણે.
લહણ લાવી, લીલું લહણ.
લહણ
અલ્યા, એ ટોઠા ખાવા બોલાવે છે કે સુંટલા ખાવા?
શમ સુંટલા?
આ તારો ગોડો સુંટલા ભરે છે, વાત કરે છે તે.
અલ્યા અલ્યા, તું હા ખા કે હા ખા, શું કરું તું? ટોઠા તો બનાવવાના, પણ તું કર, તું પાછળ આવીને. તું હેડ છે ઘરમાં, હેડ ઘરમાં, ઘરમાં હેડ, ઘરમાં બે જા.
આ પછી લાવ્યો છું.
કોઈ ખોટું ના લગાડતા, એનું થોડું મગજ અસ્થિ છે, એટલે એવું છે કદાચ મેલીએ જાય પણ ચેતન રહેજો એમ,
મગજ એવું છે એટલે.
હા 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 હા,
બરોબર? કદાચ એની એક ખાસ ટેવ છે પાછી, એ તો હજી કરી જ નહીં ને.
એવું છે?
ઓહો, જો બસકું ભરી લે ને તો 500 માટી જતી રહે.
કહેજો પાછા.
ઓહો પાછા, એટલે થોડું સાવધાન.
હોભળો તાણ, હું તમને કહું, આવું હોય ને તો તમારે પ્રોગ્રામ ના રખાય તો
બોલો.
ઘરમાં બેહારો, ઘરમાં બેહારો, પહેલા ઘરમાં બેહારો, કઈ નહીં આવે.
અરે વાહી જાય ના કરતી યાર.
અરે થોડી
ટોઠા ખવડાવવા બોલાય છે કે સૂંટલા કરવા બધાને?
એટલે યાર મેં થોડું એને શીખવાડ્યું છે તું સૂંટલા ભરજે.
તો પણ તારા આ પ્રોગ્રામ ના રખાય, તારા ઘેર હોય ચોક બીજે રખાય.
જો
વાપરો મારી વાત, પ્રોગ્રામ એને નતો રાખો બાપડાને, પણ આપણે બધો એને ખવડાવ્યું છે ને એટલે તમે બધાને શાલ લીધો તો એટલે એને ખવડાવવાની એક દાડો ઈચ્છા થઈ છે.
તે ઈચ્છા થયો તો હું કહી ને કે આપણે જગ્યા બદલાવના, આ બધાના ટોઠામાં ધૂળ લાગશે, શું ખાહો?
કશો વાંધો નહીં, તમારે ખાવા તો ખો, નકર આવો ઘેર હેડો.
ના ટોઠા તો બનાવીએ પણ એ તો ધૂળ નહીં નાખે, તો એ ટેન્શન હું કાં લ્યો છો?
માટી નાખશે ચાલશે, ધૂળ ના નાખવા જતા.
એમ કર, પહેલા તારા ખવડાવવાનો શોખ હોય ને ટોઠા મને, તો જોઈતા ભાઈના ઘેર પ્રોગ્રામ રાખ.
હા હા, તો એમ કરીએ, હડો.
શું કીધું?
હા હડો, પૈસા બધા ખરા ને, ખર્ચો હું કર્યો.
લેવડો તાર. હા હા, બરોબર.
આ તો તારે બધું ટોઠાનું આયોજન ખવડાવવાનું બધું પોણીમ જહ, કોઈ ટોઠા કોઈ એક નહીં ખાઈ શકે.
ના એવું તો નહીં કરવાની યાર. દર વખત આ જો તમારા બધાના મેં ટોઠા ખાધા છે એટલે મારે યાર ખવડાવવાની ફરજ છે.
વાત તારી હાસી છે.
મોહન, આ પશુ કે છે કે બસકું ભરે છે, શેર માટી લઈ લે છે, તો આપણે શું કરશું?
હા બરોબર, એ બધી વાત ચિંતા કરે નહીં. શેર માટી તો હાલ તો નહીં લીધી કાપડી,
આ ટોઠા તો ખાવા સાઈડમાં રહ્યા ને લેવાના દેવા થઈ જશે.
હાલ તો તું શાંતિ રાખજે, બધું થાય. બોલો.
આપણે કરે ને ટોઠાનો મારા ગોડા લીધો હોય નહીં કરવું, આપણે જોઈતા ભાઈ ના કરીએ, બરોબર?
હા હા, કશો વાંધો નહીં, તમે તો ચિંતા કરજો.
એ હારામ હારું.
અલ્યા મેસકી લે, અલ્યા મેસ મેસ મેસ, અલ્યા મેકાવો કે યાર આ તો.
ઓહો ઓહો, કેટલું બટકું લઈ લીધું આને.
જલ્દી કર વાહી દે, આ કોકના ડૂઠા ભરો છે.
મોહન, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઊભો કરો લે.
હા, ઊભો થાય, મારે તો ખભો થતો રહ્યો.
લેણ મોહન, આમ જોઈતા ભાઈ ઘેર ટોઠો પ્રોગ્રામ કરશે.
હવે આપણે જોઈતા ભાઈ પ્રોગ્રામ રાખ્યો છે, બરાબર?
મારા ટોટા ખાવા નહીં, તમારે જેને ખાવા એને ખો, મારે તો ઘેર જવું છે.
લે હેડ.